ભરૂચ જિલ્લાના જોઘડીયા ખાતે માત્ર દસ વર્ષની બાળકી સાથે આરોપીએ આચરેલા દુષ્કર્મના વિરોધમાં આજરોજ જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ રેલી સ્વરૂપે જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપીને આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી ભરૂચ જિલ્લાના જોગડાજી આરડીસી માત્ર દસ વર્ષની બાળકી સાથે તેના જ પાડોશીએ ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરતા તેની હાલત ગંભીર બનતા વડોદરામાં સારવાર દરમિયાન ગત રોજ આઠ દિવસની સારવાર બાદ બાળકીએ આખરી શ્વાસ લીધો હતો

વિદ્યાર્થીઓ બાળકી માતે બે મિનિટ મૌન પાડી શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી મારું નામ રિદ્ધિ મકવાના છે અને હું જયેન્દ્રપુરી આર્ટ એન્ડ સાયન્સ કોલેજની એક વિદ્યાર્થી છું આમ તો આપણે કહીએ છીએ કે બેટી બચાવો અને બેટી પઢાવો પરંતુ જો છોકરી પોતાના ઘરની બહાર જવામાં જ બીક માં રહેશે કેમ કે આ 16 વર્ષ 16 તારીખે 10 વર્ષની દીકરી સાથે આ ખૂબ જ દુઃખદ ઘટના બની છે એટલા માટે મારું ખાલી સરકાર શ્રીને એવું જ કેવું છે કે મને ત્યાં સુધી આ જે અપરાધી છે એને જલ્દીથી જલ્દી મૃત્યુદંડની સજા આપો કે બીજા લોકો આ આવો ઘટના કરતા પહેલા સો વખત વિચારે હું કૃષ્ણ સોલંકી શ્રી જૈંદ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સની વિદ્યાર્થીની છું અત્યારે સોલ તારીખે બનેલી જે દસ વર્ષની બાળકી પર દુષ્કર્મી કરવામાં આવી છે અને બળાત્કાર કરવામાં આવ્યો છે તેમાં જે ગુનેગાર છે એને પાંસની સજા કરવામાં આવે એવી મારી અપીલ છે અમે શ્રી જૈન્દ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સના પાંચસોથી વધારે વિદ્યાર્થીનીઓ તેમજ વિદ્યાર્થીઓ તેમજ અમારે કોલેજના ભાઈ લોકો અને એનએસએસ ટીમ અમે અમે બધા અહીંયા એક અપીલ કરવા આવ્યા છે કે જે ગુનેગાર છે એને જલ્દી જલ્દી ફાંસીની સજા મળે તેમજ અમે અમારા અમારા વિચારો તેમજ જે અમે કહેવા માંગીએ છીએ કલેક્ટરશ્રીને તે અમે કાગળમાં લખ્યું છે અને એ અમે તમને અપીલ આપવા માંગીએ છીએ કે જે દસ વર્ષની માસૂમ બાળકી જેને આપણે સ્ત્રીઓને આપણે માતા માતાનો સન્માન આપીએ છીએ તેને આજ તે તેવી જ વાળીઓ સુધી આજે આવું થઈ રહ્યું છે તો મારી કલેક્ટરશ્રીને બસ એક જ અપીલ છે કે છોકરીને જલ્દીથી જલ્દી ન્યાય આપવામાં આવે